દામિની, આ જેવી રીતે તારો ભાઈ હું ઘરે આવું અને ગમે તેમ બોલે છે ને, હા વાત વ્યાજબી નથી. હા, આમ માનીએ છીએ કે અમે બંને સારા મિત્રો છીએ, પણ ઘરે આવીએ ત્યારે જો માન તો રાખવું જોઈએ ને. પછી આપણા લગ્ન થશે ત્યારે પછી કેવી રીતે માન જાળવી શકશે?
હા તો છે ને, માણસે પોતાનું માન પોતે જાળવવું પડે છે. કોઈ માન આપે કે ના આપે, આપણે એવું કરવું જોઈએ. આપણે આપણો હોદ્દો એવો બનાવવો જોઈએ કે જેનાથી આપણને માન મળે.
હા તો મળે જ ને, કેમ ના મળે? ડૉક્ટર છું હું. તારા પપ્પા કેટલી ગંભીર બીમારીમાંથી પસાર થાય છે છતાં ઈલાજ કરું છું. માનું છું કે નવું નવું શીખું છું અને બધો એક્સપેરિમેન્ટ તારા પપ્પા ઉપર થઈ રહ્યો છે, પણ એનો મતલબ એમ નથી કે હું હું ડૉક્ટરમાં પણ ચાવ એવો છું એમ.
ઓહ હે, કદાચ આ મારા પપ્પા મરતા નથી એનું રીઝન તું તો નથી ને? આ તું મારા પપ્પા ઉપર નવા નવા એક્સપેરિમેન્ટ કર્યા કરે અને નવી નવી દવા બદલા કરે છે, તું આમાં જ કંઈક લોચા નથી મારતો ને? ડિગ્રી વિગ્રી બરાબર છે ને તારી?
અરે પણ બરાબર જ છે, એટલો તો વિશ્વાસ રાખ. અને શું તું, હું શું કામને અલગ અલગ દવા બદલા બદલ કરું? પણ હવે એમનું નસીબ છે, અને આમ પણ આ અમે લોકો એમને મરવાની દવા ના આપી શકીએ, કારણ કે ગવર્મેન્ટ પણ અમારી માથે હોય. હા, મરે એટલે પોસ્ટમોર્ટમ થાય ને જો એમાં સાબિત થયું કે મારી દવા અલગ આપવાથી એમનું મૃત્યુ થયું છે, તો મારી ડિગ્રી પણ કેન્સલ થઈ જાય. એટલે જેને એને જીવાડવા પણ જરૂરી છે,
હા, તું વારે વારે ગવર્મેન્ટ સુધી શું કામ પહોંચી જાય, મને આજ સુધી ના સમજાયું.
કારણ કે ગવર્મેન્ટે મને ડૉક્ટર બનાવ્યો છે ને.
અને ડોક્ટર બનાવીને સૌથી મોટી ભૂલ કરી નાખી કે ખાલી ખોટી આને ડિગ્રી અપાઈ ગઈ છે. આ એક્ઝામ દેવા ગયો તો કે નહીં, કે પૈસા ખવડાવીને ડિગ્રી લીધી છે?
આ ગયો. ઓ, પૈસાનું નામ નહીં લેતી હો. આ ગવર્મેન્ટ ડૉક્ટર છું, ગવર્મેન્ટ. હા, સરકારી કોલેજમાં એડમિશન લેવું હોય ને તો પણ લાખો રૂપિયાનું ડોનેશન લાગે, પણ આપણે સેટ. ટકા ટકા સારા હતા ને, એટલે સેટિંગ તો શું કરવાનો.
સેટિંગ કર્યું હશે ને?
આમ પણ માંડ માંડ કરીને ડોક્ટર થયો છું.
છોડે બધી વાત, મને તો છે ને એક વાતની બહુ ખુશી છે.
કઈ વાત નહીં.
કઈ વાંધો નહીં, અત્યારે તું ભલે હા ડૉક્ટરીનું શીખતો હોય, પણ ભવિષ્યમાં તો ડૉક્ટર થઈ જઈશ કે નહીં?
હમ
મારો તનાર હસબન્ડ ડૉક્ટર હશે, ડૉક્ટર.
હા, હું તારો થનાર હસબન્ડ ડોક્ટર હોઈશ, પણ ક્યારે? હા, આપણા લગ્ન થશે ને ત્યારે. હા, લગ્નની વાત કરી છે ઘરે ક્યારેય? હા, તારો ભાઈ મારો મિત્ર છે, છતાં પણ તારી ઘરે આવું જાવ એ મારી સાથે હોય છે. હા, ક્યારેક ભૂલેથી પણ જો ખબર પડી જશે ને તો પત્યું બધું, ભૂલી જજે.
હા તો આવું બધું છે ને, આ લફડા કરતા પહેલા વિચારવું જોઈએ. ખબર નહોતી પહેલા કે હું જેની બેન છું એ તારો ખાસ મિત્ર છે, તારે આવું ના કરવું જોઈએ. હવે ભૂલ કરી છે ને તો ભૂલને સુધારો.
હા તો શું કામ મને પ્રપોઝ કર્યું હતું? હા, હું તારી ઘરે વાંચવા માટે આવતો હતો તો ત્યારે નજર માંડીને શું કામ બેસતી હતી? અને હા, હા ચિઠ્ઠીમાં નંબર નાખીને શું કામ આપ્યો હતો? હા, તે નંબર આપ્યો પછી વાત આગળ વધીને.
તો મારી ભૂલને મારી ભૂલ હું સુધારી લઉં. એક કામ કરે, આપણે આ વાતને છે ને અહીંયા જ પતાવી દે. એમ પણ અમારા બાપા છે ને એ કાંઈ માનવાનું નામ તો લેતા નથી, I mean મરવાનું નામ તો લેતા નથી. હવે કેટલું જીવે કેટલું નહીં કાંઈ સમજાતું નથી. ઉપરથી અમારો ભાઈ લગ્ન કરવાની સીધી ના પાડી દીધી છે. હવે જો મારો ભાઈ લગ્ન કરવા માટે રાજી થશે તો આપણા લગ્ન થશે ને, અને મારો ભાઈ એ લગ્ન કરવા માટે ક્યારેય રાજી નહીં થાય.
કઈ વાંધો નહીં, મતલબ કે તારે મારામાંથી છૂટવું છે ને, છૂટી કરી દઉં ને તને. પણ હા હા તારા પપ્પાનો ઈલાજ બહુ સારી રીતે કરીશ, એટલો સારો ઈલાજ કરીશ ને કે ક્યારેય મરવાનું નામ જ નહીં લે.
એ ગાંડા જેવી વાત ના કર.
હા,
તું મારો જીવ માગી લે પણ મારા પપ્પાને સાજા કરવાનું નામ ના લઈશ.
પણ તારા પપ્પાને સાજા કરું તો વાંધો શું છે તમને લોકોને એ કહેશો?
એક દિવસ રહે ને મારા પપ્પા સાથે તો ખબર પડે કે શું વાંધો હોય છે. આમ જો ચેલેન્જ મારીને કહું, પાંચ મિનિટ પાંચ મિનિટ ના રહી શકે મારા પપ્પા સાથે.
તો મારે ક્યાં તારા પપ્પા સાથે જિંદગી કાઢવી છે? તારે પણ ક્યાં કાઢવી છે? તારે પણ મારી સાથે જ જિંદગી કાઢવાની છે ને, તો શું કામ ચિંતા કરે છે? જો અત્યારમાં છે ને તારા પપ્પાને વિટામિન્સની ગોળીઓ આપું છું, સારું થઈ જશે. પણ હા હા મહેરબાની કરીને તારા ભાઈને કહેજે કે એ મારો થનાર સાળો છે, મારી સાથે આવો સંબંધ ના રાખે, નકર પછી છે ને
હો હો કહી દઈશ. હા, હું મારા ભાઈને બધું જ કહી દઈશ.
કહી દેજે.
હા તો કહી જ દઈશ ને.
હવે તારા પપ્પાને દવા આપવાનો સમય થયો છે, દવા આપીને આવું છું.
હા તો જાઓ ને, મેં ક્યાં કહ્યું અહીંયા બેસો? મારે સત્તરસો ને સાઠ કામ છે, હું કઈ નવરી નથી ત્યાં અહીંયા આવીને બેસી જાઉં.
એક એક કામ કર, એક કામ કર, અમારી ફીના પૈસા કોણ આપવાનું છે? હા, તમે લોકોએ હજી ફીના પૈસા નથી આપ્યા, ક્યારે આપશો?
ફીના પૈસા? તું અમારી પાસેથી ફીના પૈસા લઈશ? તને એટલા માટે ડોક્ટર બનાવ્યો છે?
ના ના, તારી પાસેથી ના લઉં, પણ તારા ભાઈ પાસેથી તો લઈ શકું ને, એને તો આપવા જોઈએ ને. એક તો મારી ઇજ્જત નથી કરતા, ઘરમાં કોઈ માન નથી આપતા ને પાછા ફીના પૈસા નથી આપતા. ચાલ હવે દવા આપીને આવું છું, વિચાર કરી રાખજે કોણ અને ક્યારે આપશે. લો, અમને તો આમના ઘરના કોઈ સાચવતા નથી, જવાબદારી બધી મારી ઉપર નાખી છે. અંકલ, અંકલ, લો દવા પી લો.
હે, દવા?
દવા? હા.
તને એલા મને તું હું દવા લાવ્યો મારી હાટું?
એક મિનિટ, હા તમે આટલા જલ્દી ઊભા કેમ થઈ ગયા? અ, તમને મજા નથી તો તમારે જુઓ શાંતિથી સુવાનું છે, આરામ કરવાનો છે, એનર્જી ભેગી કરવાની છે. આ તમારું શરીર દિવસે ને દિવસે કેટલું કમજોર થતું જાય છે ખબર છે?
અરે એનર્જીની ક્યાં કરે છે તું? કેને તો હું ચાર કિલોમીટર એમણે દોડ્યો જાવ. આ એ હું તું એનર્જીની કરે? જો આમ જો,
પ- કા- કાકા કાકા શાંતિ રાખો, આપ જુઓ.
કાંઈ ઘટે નહીં, આમ જો કાંઈ ઘટે નહીં, કાંઈ ન ઘટે.
અરે પણ આમ ના કરવાનું હોય, બેસો બેસો, શાંતિથી બેસો.
હું અરે પણ મને કઈ કઈ સહેજ નહીં તો હું શું કામ બેહું શાંતિથી એમ?
અરે શેનું કંઈ છે નહીં, હા મગજ ઉપર આઘાત લાગ્યો છે. હા ગમે ત્યારે ગમે તે વસ્તુઓ કરવા લાગો છો, હા કઈ સમજ પડે છે કે નહીં? હમણાં તમે બીમાર હોવાનું નાટક કરતા હતા, હવે ફરી પાછા તમે એકદમ સ્ટ્રોંગ છો, તંદુરસ્ત છો એવું નાટક કરો છો. હા તમારા મગજ ઉપર આઘાત લાગ્યો છે સમજુ છું, પણ કંઈ આટલું બધું રિએક્ટ ના કરવાનું હોય.
મને તું એ કે પહેલા તને ડોક્ટર બનાવ્યો કોણે?
ગવર્મેન્ટે. હા કોણે બનાવ્યો ડોક્ટર, કોણે બનાવ્યો ડોક્ટર? શું મંડાઈ પડ્યા છો? હા સાહેબ, સવારમાં તમારો દીકરો કે કોણે ડોક્ટર બનાવ્યો અને હવે તમે. અરે તમે તમારું કામ કરો ને યાર.
અરે પણ પૂછે જ ને તું, મને જોઈને ખબર ન પડી જાય તને કે મને કઈ બીમારી જ નથી, અને તોય તું આ દવા લાય, રિપોર્ટ કરાય, ઓલું આ ભૂંગળું આમ કાનમાં નાખીને પછી આયા સોટાડીને ઘડીક આયા સોટાડીને ઘડીક આયા સોટાડીને, તને ન ખબર પડે?
ખ- ખ- ખબર પડે.
મને લાગે તું શીખાવા જઈશ ને તું કે
પ- હા તમને ખબર પડી ગઈ? આ જો હજી મેં ડોક્ટરની ડિગ્રી પાસ કરી છે, આ કોઈ પેશન્ટને સાજા નથી કર્યા.
એટલે
તમે પહેલા પેશન્ટ છો અને આમ પણ આ શીખવામાં તમારા જેવા દર્દીઓ હોય તો સારું રહે ને. આમ પણ તમારા ઘરના બધા તમને મારવા ઉપર જ તે આવી ગયા છે, તો તમે મરી જાઓ તોય કાંઈ ફરક નથી પડવાનો, તમે જીવો તોય કાંઈ ફરક નથી પડવાનો, તો પછી શું ટેન્શન લો છો?
તું શીખ શીખશો મારામાં તું?
હા તો હા તો મને ક્યાં કઈ ખબર પડે છે? હા તમારા રિપોર્ટ્સ કરાવ્યા ને એમાં મારું કમિશન હતું, બાકી મારે કાંઈ લેવા દેવા નથી. હા તમારા છોકરા કાંઈ મને ફી નથી આપતા, તો પછી મારે પૈસા લેવા તો લેવા કેવી રીતે? હવે લો ચૂપચાપ આ દવા પી લો વિટામિનની. અને હા
ઠીક, વિટામિનની છે ને આ લાય લાય. આમે હું કંઈ ખાતો નથી, નાટક કરું સમજ્યા? ખાવા નથી નથી ખાતો, બીમાર છું, નથી ખાતો ને એવું બધું નાટક કરું છું ભાઈ.
નાટક? પણ નાટક શું કામ કરો છો?
હા યાર,
આવું નાટક કરીને શું મળવાનું છે ઘરમાં?
હા તારો આવ્યો આવ્યો, જા ભાગ ભાગ અહીંથી ભાગ, ઉભો રહો, ઉભો રહો.
અ, એ અંદર ચેકઅપ ચાલુ છે, અંદર નહીં આવતા, થો- થોડી વાર બહાર રહો, નહીં આવતા.
હા ના પાડ, ના પાડ, ના પાડે ને. હા
પણ નાટક શું કામ કરો છો એ તો કયો.
એ જ નહીં, એને કેને જલ્દી લગ્ન કરી લે, જલ્દી લગ્ન કરી લે એમ કે, એટલે એની વહુ જોઈ લઉં ને એટલે મારી ઈચ્છા પૂરી થઈ જાય.
એ
એ આળો લગ્ન કરવા મંડાતો જ નથી. એ કે હજી મારા લગ્નની ઉંમર નથી, હજી પ્રગતિ કરવી છે એમ જ કહે છે.
પણ આવું, અરે પણ બધું એના મોટું.
ને કરે તું એને સમજાય જા,
એ ભાઈ થોડી વાર ઉભો રહે ને, ભાઈબંધ છે તો અંદર આવી જવાનું. આ પ્રાઇવસીમાં ચેકિંગ થાય, થોડી વાર ઘડીક કમને. પણ નહીં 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 ફોડતા, નહીં ફોડતા, હું કઈ નહીં કહું, હું કોઈને કઈ નહીં કહું, તમે મારું કોઈને નહીં કહેતા.
તારો ભાંડો ફોડી દે હો, તું તેને નહીં સમજાય તો. તું ડૉક્ટર નથી એમ. હા તો એને સમજાય જા. હા અને મારું કાંઈ કહેતો નહીં હો. આપણે બે એકબીજાનું સૂપું રાખશું, બેનું હાલે.
હા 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 બેયનું હાલ.
અને એને લગ્નનું કહેજો પાછો.
એ ભાઈ લે આવી જા અંદર.
હા
બોલતો કાં નહોતો? બાપુજી, કઈ ખાવું છે તમારે? આઈસ્ક્રીમ? હા, બિસ્કીટ? હા, દૂધપાક, શીરો, રાબ. આ ધીમે ધીમે, હા ધીમે. કઈ નથી ખાવું? નહીં. આ ઠંડુ પીવું છે? નહીં. આ સારું સારું. આ રૂમમાંથી અવાજ આવતો હતો ક્યારનો. આ દેવાંગ ચેકઅપ કરતો હતો તો ત્યારે તમે વાતો કરતા હતા, તમારો જ અવાજ હતો.
ટ્રાય, કોશિશ કરતો હતો બોલવાની.
કોશિશ કરતા હતા? મને તો લાગ્યું કે તમે એકદમ બરાબર વાત કરતા હતા, કડકડાટ બોલતા હતા. ભગવાનના
હું હું નહોતો બોલી શકતો.
તમે નહોતા બોલી શકતા. ઓહો, જુઓ પપ્પુ, હવે એમ પણ દિવસો ઓછા છે. હા, આ જેટલું બોલવું એ બોલી નાખો, પછી બોલવા નહીં મળે. એના કરતાં સારું છે કે તમે જે કંઈ પણ કહેવું હોય મારી પાસે માગી શકો છો, કહી શકો છો. પછી છે ને, હા હું હા આવે, મને ખબર છે મારે લગ્ન કરીને આવવાનું છે, એમ જ ને, આ એ થઈ જશે. હા, તમને જોજો ને ટકારા મારે તમને ચશ્મા પહેરાવીને બતાવીશ કે જુઓ મેં લગ્ન કર્યા છે. બીજું કંઈ? બસ એ જ ઈચ્છા છે ને? પછી શાંતિ. પછી છે ને આ તમારે સપનાઓ જોવાની દુનિયા, ઈચ્છાઓ, આ ડૉક્ટર ખબર નહીં ક્યાં ક્યાંથી શું કયો રોગ લાગ્યો તમને, પણ એ જે રોગ હોય ને એ રોગને કહેજો નાબૂદ થઈ જાય અને તમે છે ને સીધા જ, સમજો છો ને, જીવવું છે. અરે હવે હું કામ છે તમારે, હવે કામ શું છે મને એ કહો ને. બાકી મૂક્યું જ કાંઈ તમે? હે, જીવનમાં તમારી જેટલી મસ્તી, હા, આ એશો આરામથી કોઈ રહ્યું છે નહીં. તમે જલસીનો જ માર્યો છે આખી જિંદગી, અને આ તમારા દીકરા માટે કોઈ દિવસ કંઈ સારું નથી વિચાર્યું. હું ફોર વ્હીલ લઈને જાઉં તો તમને એમ થાય કે ડીઝલ બળે છે. હા, હું કંઈ પણ કરું એ તમને ગમે નહીં. અને તમે તમે દાદા પાસેથી ચાવી લઈ લઈને જલસીનો કર્યો છે તમે, જલસીનો. દાંત કાઢો માં. પરસેવો હેનો પાડ્યો એ મારા દાદાએ પાડ્યો પરસેવો. તમે તો આ છે ને આ વાળ આમનામ કઈ ધોળા નથી કર્યા, અને કરા પી ફિલ્મો જોયા ને હિરોઈનો બધી કેમ રહે છે, હીરો કેમ રહે છે, કપડાં કેમ પહેરે છે ને. અને મમ્મી પહેલા કેટલી, હા મિત્ર કેટલી હતી તમારી? હવે જૂઠા રહેવા દ્યો, આ લિસ્ટ બહાર પાડીશ ને છાપામાં ફોટો આપીશ તો ખબર પડશે. હા, કોઈને કાંઈ નહીં કહું, મારે હું કામ કેવું જોવે? આ જ્યારે સમય આવશે ત્યારે જ કહીશ. કઈ ખાવું નથી ને? હોઈ જાઓ.